નારણ કાછડિયાનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. જી હા, વિપક્ષ પાસે ભાજપને હંફાવે છે, આ પ્રકારનું નિવેદન આ સામે આવ્યું છે. તેમણે કહ્યું કે વિપક્ષ પાસે કશું નથી છતાં પણ આપણને હંફાવે છે, જે thank you ન બોલી શકે અને ટિકિટ આપી. કોંગ્રેસ આપના કાર્યકરો સવારે આવે અને સાંજે હોદ્દો મળે તે પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે. સાથે કહ્યું કે વિપક્ષના લોકોને લો પણ ભાજપના કાર્યકર્તાઓનો ભોગ ન લો. અમરેલીમાં ઘણા બધા ઉમેદવાર લાયક હોવાનું નારણ કાછડિયાએ કહ્યું છે. સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો હોવાનું તેમણે કહ્યું. કાર્યકર્તાઓને ઊભો કરતા દસ વર્ષ લાગે છે, કાર્યકર્તાઓને તોડવાની કોઈ કોશિશ ન કરે તેવું પણ નારણ કાછડિયાએ કહ્યું છે.
આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફૌજ છે, આપણી પાસે આટલી મોટી સત્તા છે, આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે, છતાં પણ આજે વિપક્ષ આપણને હંફાવી દે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ તો એની પાછળ આજે કાર્યકર્તા જે આ ઇલેક્શનની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર દોઢ લાખ મત ઓછા પડ્યા છે. અમરેલી લોકસભામાં દોઢ લાખ મત ઓછા પડ્યા છે, એનું કાર્ય કારણ છે કે મતદારોની નિરસતા, કાર્યકર્તાઓની ઉદાસીનતા. અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો. આજે આવડી મોટી ફૌજ આપણી પાસે છે. આપણે બે હજાર ઓગણીસમાં આપણી પાસે જિલ્લા પંચાયત નહોતી, એક પણ તાલુકા પંચાયત નહોતી, એક પણ નગરપાલિકા નહોતી, એક પણ ધારાસભ્ય નહોતો, છતાં પણ આપણે બે લાખ કરતા વધારે મતથી જીત્યા હતા. એસી હજાર મત કોંગ્રેસના ધારાસભ્યોની લીડ કાપી અને આપણે બે લાખ ને એક હજારે જીત્યા હતા. તો આપણે ત્રણ લાખ મતથી આપણે જીત્યા હતા. તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે, એની પાછળનું પણ કંઈક કારણ છે. સાહેબ, ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંગ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંદાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અને આવનારા સમયમાં સમગ્ર જિલ્લાના કાર્યકર્તાનો હું અહીંથી મેસેજ આપું છું સાવરકુંડલાથી કે તમારો નામચંદ naran kachhadiya અત્યારે હજી પણ જીવે છે તમારી માટે, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે છેલ્લા શ્વાસ સુધી હું લડી જવાના મૂડમાં છું, છેલ્લા શ્વાસ સુધી. એટલે કોઈ કાર્યકર્તાએ મૂંઝાવાનું નથી, હું તમારી સાથે છું અને રહેવાનો છું.
રાજ્યમાં આજથી કમોસમી